ધ્યાન આદિવાસી સમાજ જાગૃત થાય ભણે આગળ વધે એને ગમતું નથી પેલા તો ડોક્ટર જોવા તો પૈસા કેટલાક હતો મા બાપ ભણાવી શકતા નતા જે મેડિકલ માં જે ઇન્કમ ના આધારે આપણે લોકોને પ્રમિત કરી રહ્યા છે યુવાનો પ્રમિત ના થાય એના માટે મારે તમને કે વાત કેવી પડે એનાથી આગળ વધી પાછા અધિકાર એકતા પાછો બિલ પ્રદેશ ને બીજો મુદ્દો પાછા લાયા તમારી બાજુ ખબર નહીં મળે અમારી બાજુ ચાલે અહીં એમને પાછા માં ત્યાં ચાલુ થઈ ગયા ત્યાં આવે ત્યાં કે આદિવાસી હિન્દુ નથી આ મુદ્દો ચલવે છે એટલે આદિવાસી સનાતન હિન્દુ સંસ્કૃતિના ના સંરક્ષક અને વાહક મિત્રો હિન્દુ સમાજમાં માં આદિવાસી છે સનાતન હિન્દુ આદિવાસી છે મિત્રો ઘણા બધા રામાયણમાં માં જોઈએ દંડ ને વન માં સબરી માતા ગ્રામ દેવતા રામ ને મિત્રો જ્યારે સદૈવ ત્યાં રામ લક્ષ્મણ સબરી મિલન ઉત્તરાયણ દિવસે મિત્રો એ યુગ થયું આદર્શ ભક્તિ કરનાર વિશ્વમાં જે કોઈ હોત આપણી આદિવાસી સબરી માતા ગ્રામ દેવતા સબરી માતા આદર્શ ભક્તિ કરી વિશ્વમાં કોઈ શ્રેષ્ઠ ભક્તિ કરી હોય તો આદિવાસી સબરી માતા ગ્રામ માતા સબરી માતા હતી એ હિન્દુ સનાતન હિન્દુ સંસ્કૃતિનો નો એક મિત્રો ધરોહર એનાથી આગળ વધીને મિત્રો સનાતન હિન્દુ રામાયણ ગીર પ્રદેશ ની માંગણી કરવાની લોકોને ઉશ્કેરવાનું કયું બાકી રહી ગયું છે શું ખૂટે છે બધું મિત્રો આપણી દેશની સરકાર અને પ્રદેશ સરકાર માંથી બધી વ્યવસ્થા મિત્રો આપણા ભૂપેન્દ્રભાઈ પટેલ સરકાર મિત્રો કરી રહી છે આ બધી જ વ્યવસ્થા અલગ પ્રાંત રેવન્યુ અંગ ક્યાંથી કરીશું પૈસા ક્યાંથી લેવાનું આપણે ટેક્સ કેટલા ભરીએ છીએ આ દેશમાં એકસો ચાલીસ કરોડ દેશવાસીઓ મિત્રો આઠ કરોડ લોકો ટેક્સ ભરે છે આઠ કરોડ લોકો ટેક્સ ભરે છે મારા દેશનું બધું શાસન ચાલે છે દેશની વ્યવસ્થા ચાલે છે એમાં આદિવાસી સમાજના લોકો આપણે ક્યાં ઉદ્યોગપતિઓ છે ક્યાં આપણે મિત્રો ટેક્સ ભરીએ છીએ કાલે બિલ પ્રદેશો લઈ આવીએ અમે ભેગા થઈને આ આજે અલગ પ્રાંતવાદના નામે મિત્રો દેશ અલગ છે બાંગ્લાદેશ આ પાકિસ્તાન અલગ થયું શું દશા છે એમની આજે આ તો સાથે રહીને મોદી સાહેબ ઉદ્યોગપતિઓ પાસે છે આ ટેક કજે જે વધુ કમાશે એમની પાસે ટેક લઈને આ ગરીબોની સેવા મિત્રો કરી રહ્યા છે એમની પાસે પૈસા લઈને આપણા ગરીબ ઉપેક્ષિત આદિવાસી દલિતમાં એકતાની વાત છે બધા લોકો સાથે મળીને દેશને આપણે આગળ વધારવાનો પણ લોકોને સમાજમાં ભાગલા પાડવાની નીતિ અલગતા વાત પેદા કરવાની વાત જાતિવાદ ફેલાવવાની વાત પ્રાંતવાદ ફેલાવવાની વાત કેટલાક લોકો કરી રહ્યા છે મારા નવા યુવાનો અને મિત્રો પ્રમિત કરી રહ્યા છે એવા લોકોને મારે વિનંતી છે કે મારો આજે આજે આજ સ્કૂલમાં ભણતા મારા વિદ્યાર્થીઓ આ સાચી વાત થી મિત્રો વાકેફ થાય સાચો ઇતિહાસ જાણે અને આગળ વધે એવા લોકો કેટલાક ભ્રમિત કરી રહ્યા છે ગામડે ગામડે આખા ગુજરાતમાં દેશમાં એમને જાકારો આપવાનું તમારે કામ કરવાનું આ ઠક્કર બાપા મિત્રો આ દેશને આઝાદી નથી મળે ને આઝાદી એ સમય મિત્રો ઓગણીસો ને

પબ્લિક જે રોટેશન પ્રમાણે આદિવાસી આવે ધારાસભ્ય આદિવાસી સંસદ સભ્ય આદિવાસી બેઠા છે અને ગુજરાત સરકારમાં માં મંત્રી તરીકે આદિવાસી તરીકે હું પણ છું અને દેશના રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ પણ એ આદિવાસી તરીકે આજે બિરાજમાન છે તો કયા હક ને અધિકાર વાત કરો તમે તમામ હક ને અધિકાર મિત્રો આ દેશમાં માં આપણા સંવિધાન કરાવી પછી બધા આપણને મળ્યા છે પણ કેટલાક લોકો અધિકારના નામે એકતાના નામે લોકોને ભ્રમિત કરવા માટે નીકળેલા પાછા કે અમને અલગ રાજ્ય હાલ કયું રાજ્ય માંગે ભાઈ અલે આ ભીલ પ્રદેશ અલગ રાજ્યની ની માંગે ભીલ પ્રદેશ અમને અલગ હાલો અલ્યા આ મારા સાત સાત ટમથી થી ચૂંટાયેલા સોમજીભાઈ ડામોર સાહેબ સંસદ સભ્ય અને દિલીપસિંહ ભુરિયા જાંબુવાથી સંસદ સભ્ય ચૂંટાતા હતા અને વાસવાડાથી પ્રભુલાલ રાવત એ સમયે ટૂકાને એમને બિલ પ્રpose માંગણી એ સમયે કોંગ્રેસની સરકારમાં કરી લીધી તમને બિલ પ્રદેશ આપો અમે અલગ વ્યવસ્થા કરીએ એ સમયે કોંગ્રેસ સરકાર હોય એમને કહ્યું તમે કરવા શું માંગો છો આદિવાસી સમાજનો વિકાસ કરવા માટે રોડ રોડમેપ તૈયાર કરો આ પ્રાતવાદી વાત બંધ કરો એટલે એમને એ સમયે વાત કરીને એમાં પછી આ દાદાને પણ ખબર હશે દિલીપજી બુરિયાને જવાબદારી આપી અને બુરિયા કમિશનની રચનામી તો એ સમય થઈ ભૂરિયા કમિશન ની રચના થયા પછી પૂરા દેશમાં પરિભ્રમણ કર્યું અને પરિભ્રમણ કરી નક્કી કર્યું કે ભાઈ માટે આ એજ્યુકેશન એ મહત્વ મુદ્દો છે એના માટે વ્યવસ્થા થઈ અને આદિવાસી સેવા સંઘ ને સોમજી સામે સોમજીભાઈ ડાબોર સામે પણ આદિવાસી વિકાસ પરિષદ ની સ્થાપના કરી અને એમને બધા શિક્ષણ માં આગળ વધવાની વાત કરીને ભૂરિયા સમિતિ જે અહેવાલ આપ્યો ઓગણીસો બાણું માં અને ગુજરાત કેતન મિત્રો બની ઓગણીસો સત્તાણું માં અને આ બધા હક ને અધિકાર મળવાની વાત થઈ ને પેલા ભીડ પ્રદેશ વાત કરતી લોકો મુદ્દો એમને ડબલામાં મૂકી દીધો એ મુદ્દો પડતો મૂક્યો પણ પાછો એ મુદ્દો આ કેટલાક નવા પાછા નવા પાછા નીકળી ગયા ને પેલા આ છેતર વસાવા છેતર પછી છેતર ભાઈ નામ ને છેતર વસાવા નામ છે છેતર ને છેતરવાનું કામ લોકોને ભ્રમિત કરવાનું કામ બિલ પ્રદેશ ની માંગણી કરવા પછી રાજધાની કઈ બનવાની કેવડિયા મહીન કે છે કેવડિયા રાજધાની બનાવવાની રાજધાની કઈ બનાવવાની મુખ્ય જેમ કેવડિયા એક રાજ અલગ માંગી લઈએ પણ શાસન ને ચલાવવાનું કઈ રીતના રેવન્યુ જનરેટ ક્યાંથી કરવાની આપડા મોદી સાહેબ તો ઉદ્યોગપતિઓ પાસેથી કર્મચારીઓ પાસેથી ટેક્સ લે